શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, સિદ્ધિ વિનાયક દેવની જય. મેં તો ગલકામાં ગણેશ જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. મેં તો ગલકામાં ગણેશ જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. શિમલામાં શિવજીને પાપડીમાં પાર્વતી, શિમલામાં શિવજીને પાપડીમાં પાર્વતી, રવૈયામાં રમતા જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. મેં તો રવૈયામાં રમતા જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. મેં તો ગલકામાં ગણેશ જોયા રે, ભક્તો સૌ ગેલા બન્યા રે. કારેલામાં કાર્તિકને આદુમાં ઓખા, કારેલામાં કાર્તિકને આદુમાં ઓખા, ફ્લાવરમાં ફરતા જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. ફ્લાવરમાં ફરતા જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. મેં તો ગલકામાં ગણેશ જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. રતાળુ મારી ધીને સુરણમાં સીધી, રતાળુ મારી ધીને સુરણમાં સીધી, ભીંડામાં ભમતા જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. મેં તો ભીંડામાં ભમતા જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. મેં તો ગલકામાં ગણેશ જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. લીમડામાં લાભને સકરિયામાં શુભ, લીમડામાં લાભને સકરિયામાં શુભ, ભક્તો સાથે નાચતા જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. મેં તો ભક્તો સાથે નાચતા જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. મેં તો ગલકામાં ગણેશ જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. સુરણમાં સુંઢાળાને દૂધીમાં દુંદાળા, સુરણમાં સુંઢાળાને દૂધીમાં દુંદાળા, લીંબુમાં લંબોદર જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. મેં તો લીંબુમાં લંબોદર જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે. મેં તો ગલકામાં ગણેશ જોયા રે, ભક્તો સૌ ગેલા થયા રે.
વાલોરમાં વિઘ્ન હર્તા, મરચામાં મંગલ કરતા વાલોરમાં વિઘ્ન હર્તા, મરચામાં મંગલ કરતા, પર્વતમાં પરમેશ્વર જોયા રે ભક્તો સૌ ઘેલા બન્યા રે. મેં તો પરવરમાં પરમેશ્વર જોયા રે ભક્તો સૌ ઘેલા થયા રે. મેં તો ગલકામાં ગણેશ જોયા રે ભક્તો સૌ ઘેલા બન્યા રે. બટેટામાં બાલ રૂપે, સકરિયામાં શિવ રૂપે, બટેટામાં બાલ રૂપે, સકરિયામાં શિવ રૂપે, કોબીમાં કૃષ્ણ રૂપે રે ભક્તો સૌ ઘેલા થયા રે. મેં તો કોબીમાં કૃષ્ણ રૂપે રે ભક્તો સૌ ઘેલા બન્યા રે. મેં તો ગલકામાં ગણેશ જોયા રે ભક્તો સૌ ઘેલા બન્યા રે. મંડળમાં આવતાને દર્શન સૌને આપતા, સત્સંગમાં આવતાને દર્શન સૌને આપતા, સત્સંગ તો રાજી થયા રે ભક્તો સૌ ઘેલા થયા રે. હું તો સત્સંગમાં રાજી થયા રે ભક્તો સૌ ઘેલા થયા રે. મેં તો ગલકામાં ગણેશ જોયા રે ભક્તો સૌ ઘેલા થયા રે. મેં તો ગલકામાં ગણેશ જોયા રે ભક્તો સૌ ઘેલા થયા રે. બોલો શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની જય, સિદ્ધિ વિનાયક દેવની જય.